મિત્રો, દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાખા ગામના માધવગીરી બાપુનું અવસાન થઈ ગયું છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે એકસો ને દસ વર્ષ પૂર્ણ થયા પછી આજે જ એમનો અંતિમ શ્વાસ લીધો છે કે માધવગુરુ બાપુનું જે છે એ આજે અવસાન થઈ ગયું છે નસવાડી તાલુકાના ભાખા ગામે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા, કેમ કે આપણે સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું કારણ એ છે કે અમે અવારનવારની વિડીયો, આખા ગુજરાતની વિડીયો છે, જે પણ ઘટના જ વિડીયો છે, અમે બધું જ આ ચેનલ પર પ્રોવાઈડ કરતા છે. જી હા મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે કે એકસો ને દસ વર્ષ પૂર્ણ થયા છે જે માધવગીરી બાપુના જે એમનું મૃત્યુ થયું છે. આજે જે એમની સમાધિ પણ કરવામાં આવી છે. જે ભાખા ગામે જે માધવગુરુ બાપુ છે કે રામાપીર મંદિર ના જે ગુરુજી છે એમનું જે અવસાન થયું છે નસવાડી તાલુકાના ભાખા ગામના જે એકસો ને દસ વર્ષ પૂર્ણ થાય છે. એમ કહેવામાં આવે છે કે એકસો ને દસ વર્ષ, મિત્રો, આજના જમાનામાં એકસો ને દસ વર્ષ જીવવાનું જે વાત તમે પહેલી જ વાર સાંભળતા હશો. જે જે માધવગીરી બાપુનું જે છે એ આજે જ અવસાન થયું છે. જેમ કહેવાય છે કે જે માધવ ગુરુના જે શિષ્ય છે, જે ગુરુજી છે, એમને ઘણું બધું જે એમને શીખવાડ્યું છે, ઘણું બધું જે માધવ ગુરુ બાપુના જે કરેલા કામ જે અવશ્ય પૂર્ણ થાય છે. લોકો એમને ખૂબ માને પણ છે અને ખૂબ લોકો એમને ઓળખે પણ છે. જે એમનું જે છે એ આજે અવસાન થઈ ગયું છે, જે ભાખા ગામના છે. મિત્રો, એકસો ને દસ વર્ષ એમના પૂર્ણ થઈ ગયા છે જે માધવગીરી બાપુનું જે અવસાન થયું છે. મિત્રો, એટલે આપણે સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે. comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આજે એમની આ સમાધિ કરવામાં આવી છે જે એકસો ને દસ વર્ષ જીવ્યા છે. મિત્રો, તમે વિચારી જો, એકસો ને દસ વર્ષ જે બાપુ જીવ્યા છે, એમના જે સમાધિ છે કરવામાં આવી છે, જે ભાખા ગામના છે. જ્યાં મિત્રો, comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે તરત જ નવા વિડીયોની અંદર મળીશું છે.